હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ગુવારની રેસીપી શેર કરીશ, જે કાચું ગુવારની રેસીપી છે અને તમે આવી રીતના બનાવશો તો એ ગુવારનું શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે અને બહુ જ મજા આવશે જમવા માટે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આપણે 2 ચમચા તેલના લીધા છે. તો ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. ઉનાળામાં બહુ જ મજા આવે ખાવા માટે. અને 1 ચમચી આપણે લીધી છે રાઈ અને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે 1 ચમચી હિંગ નાખીશું. પછી આપણે એનામાં લસણ અને જીરું આપણે આવી રીતે લીધું છે, એને આપણે આવી રીતના મિક્સ કરી નાખીશું. તેલમાં આપણે સારી રીતે પકાવીશું. પછી એનામાં આપણે બટેકા ઉમેરીશું. બટેકાને આપણે સારી રીતે તેલમાં પકાવીશું. તો ફ્રેન્ડ, થોડું ખણ બ્રાઉન થશે એટલું જ આપણે લસણને બાળવું છે અને પછી એનામાં બટેકા ઉમેરવા. તો બટેકા આપણા સારી રીતે પાકી જાય અને સ્વાદ અનુસાર આપણે એનામાં મીઠું ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આવી રીતે તમે ગુવારનું શાક બનાવશો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો હવે એનામાં આપણે ઉમેરીશું એક ટમેટું, જો મેં આવી રીતના સુધારી લીધું છે અને પછી આપણે મિક્સ કરી નાખશું. આવી રીતના 2 મિનિટ સુધી આપણે એને ટમેટાને બટેકાને આપણે પકાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સારી રીતે પાકી ગયા છે ટમેટા અને બટેકા. હવે એનામાં આપણે ગુવાર ઉમેરીશું. આ લીધું છે ગુવાર અને આવી રીતે આપણે તેલમાં પકાવીશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતના બનાવશો તો તમને બહુ જ મજા આવશે અને તમને ટેસ્ટી અને સ્વાદ. જો તમારે ઘરમાં ઘણા બધા ગુવારનું શાક ન ખાતા હશે તો આવી રીતનું તમે બનાવજો તો તમારા ઘરમાં બધા ગુવારનું શાક ખાશે. હવે એને આપણે પકાવવા રાખી દઈશું તેલમાં ગુવારને. તે કાચા ગુવારનું બનાવ્યું છે શાક, બાફીને આપણે નથી બનાવ્યું. હવે એને આપણે ઢાંકીને 3 મિનિટ સુધી આપણે એને ઢાંકીને પકાવીશું તેલમાં. તો ફ્રેન્ડ્સ, આપણી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈશું તો તમે જોઈ શકો છો સારી રીતે આપણો ગુવાર ગયો છે તેલમાં. બટેકા ટમેટા સારી રીતે ગયા છે તેલમાં. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. 1 ચમચી આપણે લાલ પાવડર મરચાંનું લીધું છે, આધી ચમચી આપણે હળદર લીધી છે, 1 ચમચી જેટલું આપણે લીધું છે ધનિયા પાવડર. અને તમને તીખું કે મોરું જોતું હોય એ પ્રમાણે તમે એનામાં મરચાં ઉમેરજો. આપણે લીલા મરચાંનો ઇસ્તેમાલ નથી કર્યો. હવે એનામાં આપણે 1 કટોરી જે પાણી ઉમેરીશું થોડું થોડું અને પછી આવી રીતના મિક્સ કરતા જશું. તો ફ્રેન્ડ્સ, આપણે પાણી ઉમેરી નાખ્યું છે અને બટેકાને તમે જોઈ શકો છો સારી રીતે પાકી ગયા છે તેલમાં. આવી રીતના ગુવાર પણ આપણો સારી રીતે પાકી ગયો. હવે આપણે 2 મિનિટ ઢાંકી નાખીશું. ગુવાર આપણું સારી રીતે પાણીમાં પણ બાફાઈ જાય અને તેલમાં સારી રીતે મસાલામાં. હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું. 2 મિનિટ સુધી આપણે એને ઢાંકીને રાખીશું. ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો સારી રીતે પાકી ગયા છે. અને ફ્રેન્ડ્સ, તમે આવી રીતના બનાવજો, તમને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. સિમ્પલ આસાન છે એ રેસીપી. તમે ગુવારની શાકની બહુ જ મજા આવશે અને ગુવાર આપણો સારી રીતે પાકી ગયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણો ગુવાર સારી રીતે પાકી ગયો છે આવી રીતના.
તો ટેસ્ટી અને સ્વાદિષ્ટ તૈયાર છે. જો તમને સારું લાગવું હોય અને તમને સિમ્પલ લાગવું તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને ફરીથી આપણે મળીશું નવા વિડીયા સાથે. ત્યાં સુધી ધ્યાન રાખજો અને સ્વસ્થ રહેજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.